કેમ છો બધા, મજામાં? તો ફરીવાર એકવાર Appudaની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં તો ઊભો થઈને ચા બનાવવા માંડ્યો છું. ઝાલોની આવે આજે એટલે તક જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવે છે. તો જાય ગયો તો નાસ્તો પણ બાકી છે, 11 વાગી ગયા છે. સારું હાલો. તો જો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ અને ઘરે પણ કોઈ છે નહીં. નાસ્તો બાસ્તો બધો હાથે ભાખરીને એવું તો બનાવીને ગયેલા હતા મારા મમ્મીની લોકો. ઘરે કોઈ છે નહીં, આપણે એકલા બેઠા છીએ. ઝાલાને એને ફોન કર્યો છે કે એ લોકો હવે નીકળવાના છે, આવે છે હમણાં. ફોન તો કરી દીધો છે કે હાલો તમે લોકો નીકળી જાઓ, જઈએ તો ગોપનાથ કા કોટડા લઈ જઈએ. સુરતથી ઝાલો આવ્યો છે આટો મારવા અહીંયા ગામડે, અમારા ગામડે. અહીંયા કાંઈ જોયું તો ન હોય, સુરતના સુરત પહેલેથી રહે એટલે કે તો જાય કે તે આટા મરાવો, 2-3 દી છે, હવે 2-3 દી રહેવાનો છે. તો મેં કીધું હાલો ને તો જાય. હવે કાલે તો પરમ દિવસે તો ગયા હતા આપણે શનિવારે ભવાની મંદિરને એમ એને લઈ ગયા હતા. હવે ગોપનાથને મસ્તા ધારાને એમ લઈ જઈ અને એ લોકો હવે આવે છે. તો આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ. ગોપનાથ જવાનું મેળ આવ્યો નહીં, હવે જઈએ છીએ bagdana જવાનું નક્કી કર્યું છે. તો ઝાલો ની બધા નીકળી ગયા છે, ભાદરોડથી નીકળી ગયા છે. બીજા બધા ફ્રેન્ડ લોકો એના આવે છે, નીકળી ગયા છે. એટલે આપણે જો એકલા જઈએ. તો bagdana પહોંચી ગયા છે. જો ઝાલાએ પણ એનો બ્લોગ ચાલુ કરી દીધો છે. બાપા સીતારામ દર્શન કરવા જઈએ. એ જસ્ટ પહોંચ્યો છે ને એવડા લોકો હારો હારા જ બધા પહોંચી ગયા. પબ્લિક છે થોડું ઘણું. જા કેમ છે તો?
મજા મજા.
તડકો કેવો લાગ્યો?
ધૂપ તો બહુ જ્યાદા હે.
તડકો તો હતો ફૂલ. હવે ચપ્પલ અહીંયા ચપ્પલનું બેગ મૂકી દે કા. બધા તો એના પ્રદીપના એના દોસ્તારો આવ્યા છે. bagdana પહોંચી ગયા છે ને હવે ક્યાં જવાનું છે પછી? કઈ નક્કી કર્યું બહાર જવાનું? નક્કી કર્યું બીજે કઈ જવાનું?
જોઈએ પેલા અહીંયા તો રહી.
કે હવે ઘરે જવું છે મારે?
તારા ઘરે?
હા.
હા, પછી કેતો થોડોક ના જાવું ને અહીંથી ને પછી સીધા ના જાવું.
એવું કર્યું ના પછી રાત રોકાઈ જાય, રાત રોકાઈ જાય.
તું આને ધરા રોકે તો થાય.
ઈ તો ન રોકાય, તને રોકી દેવાનો હે તો.
પછી પાછું લેવા કોણ આવશે? પછી કપડાય ના હોય.
આપણી ગાડી છે, મૂકી જાય તને.
બીજે દી પાછા પછી ને ઘેરવી આવશે સવારે.
સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો દર્શન બર્શન કરી લીધા છે. હવે મેન મંદિરે ઉપર જઈશું આગળ.
દર્શન ને એવું તો કરી આવ્યા છે બધા. હાવ શાંતિ અહીંયા તો, હાવ ઠંડુ વાતાવરણ, એક નંબર મજા જ આવે તમને અહીંયા આટા મારવાની, શાંતિ હાવ. કગળાટ નહીં ખોટો કા ચાલે, ખોટો ઘોંઘાટ ને કગળાટ નહીં અહીંયા, હાવ શાંતિ. અહીંયા આખો દી રહેવાનું જોવું હોય ને તો મજા આવે. શું કેવું તારું? એ તો મંદિરમાં જઈ તો કેવી શાંતિ હાવ.
જાય ને હમણાં જાય.
હમ.
વારા પછી વારે.
હો. તો દર્શન કરીએ છીએ બધે, જાય પછી ઉપર આગળ. અહીં તો અત્યારે બધા હાવ શાંતિ. અહીંયા વડલામાં બાપા દર્શન દે એમ કે છે, બધા જોવે છે. ઝાલો નહીં, ઝાલો જાય ને ફોનનો કમાલ દેખાડે છે. એમાં ન આવે ઝાલા,
જો તો આમાં
એમાં ન દેખાય તારે ફોનમાં.
એટલો મસ્ત હતું ને પેલા. આ વીખી નાખ્યું બધું.
દેખાય છે કોઈને?
મને દેખાય.
દેખાય ને,
ભોળા માણસોને દેખાય.
શ્રદ્ધા હોય ને દેખાય, એમ ભોળા માણસો હોય.
આ અમારે બહુ ભોળા.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
આ બધા નાથી હું પાપ કરીને આવ્યા કોઈ નહીં.
બીજા તો બધા ખપા જેવું હોય કે એટલા વર્ષોથી જાય એવડો એટલો સ્થળ હોય એ તો ખાલી ખોલે ખોખો કરી નાખ્યો હોય.
હા, એ કરી નાખ્યો.
મનની શાંતિ કરવા માટે,
દેખાય તો આમાં.
હમ
મનની શાંતિ થઈ જાય. તમે જોવો ને તો આ બે દાડા આ બે દાડા તમે એટલે શ્રદ્ધાથી તમારે એમ.
નિરખીને જોવો એટલે દેખાય. ગમે ના દેખાય. હા,
હમ.
અને આ તો બધાને સંત થઈ ગયા કે આ અહીંયા છે.
ક્યાં ગયા રાજુ, ક્યાં ગયા? હા, દેખાડે તો.
હું ફોટા પાડીને દેખાડે છે તો.
મારી પાસે કેદો નો ફોટો છે,
પેલાનો
હમ. તને દેખાય?
20 એપ્રિલ નો છે.
હમ. કમાલ દેખાડે છે એમ ને તારે ફોન નો વેચી નાખી હો પાછો, બહુ નો હવા મારતો.
લે.
હા, તો જાય છે દર્શન કરવા મંદિરમાં. અંદર જાય એટલે હાવ શાંતિ હો ચાલે.
बाहर तो धूप है,
બહાર તો તડકો લાગવાનો છે, અંદર જાવ એટલે આગળ એસી ટૂંકી પડે એટલો પવન આવશે.
अंदर जाके शांति है। बना ही रहना कंटिन्यू ऐसे ही। कल का तो हुआ था ये, तुमको पता है पहले ही कि पूरा दिन घर पे ही थे, बाहर कहीं गए नहीं। जैसे ही घर पे निकाल दिया था और ब्लॉग भी चालू था, तो आज हम इसके साथ जोड़ देंगे उसी ब्लॉग को, क्योंकि छोटा सा तो जोड़ नहीं सकते हम लोग।
અરે એવું થોડું ને હોય. જો
मूर्ति बनी पूरी चांदी की।
કેવી શાંતિ થઈ ગઈ અંદર આવ્યા એટલે, ઠંડુ આમ.
और जो मूर्ति अभी तुमको दिखा ना, वो पूरी चांदी की बनी।
સારું હાલો, તો અંદર તો હવે કઈ વિડીયો તો કઈ લેવા નહીં દે, બંધ કરી દઉં હવે. હા શાંતિ અહીંયા તો. હા તો જો બેસી ગયો અહીંયા. સ્નેપિયા છે, સ્નેપિયા ભાઈ.
કેમ પણ રામજી મંદિર ઉપર. ઉપર તો વ્યૂ કેવો આવે છે મસ્ત. કેમ પણ ઝાલા?
બરાબર બરાબર, એક નંબર.
હા, એક વસ્તુ બતાવું. અહીંયા જો પબ્લિક અહીંયાથી હે ને, જો શાંતિ ના રાખતું, માવા ખાઈને ખાઈને અહીંયા થૂકી જાય જો.
અરે અરે, કબૂતરા ચકલા તો ઠીક હમાઈ જાવે, તો પારેવડા છે.
માણસો.
માણસો તો ઢોર છે, ઢોર.
હા, એ નથી સમજતા એમ.
ખાલી માણાનું શરીર છે,
બાકી કેવા છે?
ઢોર છે.
બાકી બીજું કઈ બોલાય નહીં. હા, ખોટા તમે બધા રીહી જાઓ.
હા,
જોડા હતા તો એ ફોટા પાડે છે બે. અને હવે જાય છીએ આમ પ્રસાદી લેવા. આવડા લોકો કહે છે જાય. હું તો અહીંયા કેટલા ટાઈમથી આપણે અહીંયા આવીએ પણ કોઈ દી પ્રસાદી લેવા અજાણ આવે જ નહીં પ્રસાદી લેવા જવાની. હવે જાય છે, લઈ જાય છે પ્રદીપના લોકો. બાઇકમાં હોય તો થાય બધા. કોણ એ ફોટા પાડે છે? એ ફોટા પાડવામાંથી નવરા આવે તો થાય. જો પોગી ગયા છે ભોજનાલય પ્રસાદ લેવા. જોવો તમે આમ હવે તો બધું હોટલની ઘોડે કરી નાખ્યું કા, ડાઇનિંગ ટેબલ મૂકી દીધા. હવે તો પબ્લિક એ જમવાનું ચાલુ છે. મોટો જબર હોલ જોવો તમે. વિભાગ પાડી દીધો હે.
ઉતાવળ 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 રાખવાની. હજી બીજે નથી જવું?
બીજે તો એ જવાનું છે ને, તમે કંઈક નક્કી કરો તો થાય ને બીજે જવાનું. મેં તો કીધું ગોપનાથ ને બધે જઈએ એમ.
પણ જાવી ને પેલા અહીંયા થોડીક પેટ પૂજા પ્રસાદ પ્રસાદ તો લઈ લે.
જાઓ એટલે ગોપનાથ અહીંયા નથી આવ્યો, ઓલી બાજુ આવ્યો અહીંથી.
હા તો ના જાવું, પેલા તારા ઘરે જાવું.
મેં તો વ્લોગમાં એમ જ કીધેલું હોય કે ગોપનાથ ને મસ્ત ધારા ને એમ જવાનું છે.
જાવું કહી દીધું છે તો પછી જાવું જ ને.
હા, હજી બોલ છો તો હજી નક્કી નથી આપણું કાંઈ.
ના હવે જાવું, આ પબ્લિક ગાળો દે પછી.
પબ્લિક ગાળો તો ન દે, ખબર જ છે કે આવડા અહીંયા ગયા છે તો પછી ના નો મેળવે તો ન જાય. જોવો તમે શું કરે છો?
હા, મોટ બાપુ ફોટા મોકલો.
એવું છે. જો પ્રસાદ લઈને તો ગયા હતા ને, હવે નીકળીએ છીએ ધીમે ધીમે. ચાલો ને બધા તો પ્રસાદ લઈ લીધો છે, મેં પણ લઈ લીધો. ચાલો ને બધા નહીં, બધા પ્રસાદ લેવા જતા હોય. જોઈએ હવે ક્યાં જવાનું થાય છે. કદાચ તો બોર્ડ જ નીકળવાનું થાય. હવે આવડા લોકો ડાયરેક્ટ નીકળી જાય ને અમે પ્રદીપને ચાલો મારા ઘરે જાવું. ચાલાને આટો મારો આવવું છે તો ઘરે નીકળીએ હવે. તો હવે આ ગોપનાથ ને આમ તો કઈ જવાનું શું નથી કા?
ના જાવું ને, પણ પેલા અહીં જાતા આવી ને.
પેલા એટલે પેલા પેલા એટલે હવે હાન પડી જાય. કાળિયા ઠાકર જવાનું છે આપણે. કાલે જવું ગોપનાથ ને મસ્તા ને.
કાંઈ નહીં, તમે નેક્સ્ટ વિડીયોમાં આપણે સબસ્ક્રાઇબ કરી રાખજો તો તમને ગોપનાથનો નેક્સ્ટ વિડીયો મળશે.
ગોપનાથ દેખાડી દઈએ. હા, તો હવે નીકળી ગયા છીએ ગોપનાથ. ઝાલાને બહાર લીધો છે. તો ધીમે ધીમે નીકળીએ છીએ. 4 વાગી ગયા છે. હવે ટાઈમ નો રહે ઝાલા ગોપનાથ જવાનો. અહીંથી જઈને ત્યાંથી હાન પડી જાય.
નહીં, ટાઈમ રહે જાવું આપણે.
ટાઈમ નો રે, મને ખબર હોય ને, હું અહીંયા રહું.
હા,
હા, તો તને શું છે, જોયું નહોતું ને એટલે લઈ જાવ. તો વચકે લાવ્યો ત્યારે તું બગદાણા આવી ગયો તો એ હાટો બીજી ફેરી આવ્યો એટલે હું કહું ગોપનાથ ને આમ લઈ, પણ બાઇકમાં લખ્યું હોય ને બાપા સીતારામ બોલાવતા હોય ને આપણને આવો એમ.
બીજી ફેર આવ્યો
સારું હાલો, કન્ટિન્યુ લોકમાં રહેજો. કાળિયા ઠાકર જઈએ છીએ આપણે હવે.
તો કાળિયા ઠાકર બોલાવે છે,
સારો, હા, આપણને જ્યાં બોલાવે ને ભગવાન ના જાય.
ના જ જવાનું.
હા, તો જો પોગી ગયા છે કાળિયા ઠાકર. અંધારું પણ થઈ જાય, 5 વાગી ગયા છે. ફોટા પાડવામાં એમાં વાર લગાડી દીધા. અહીંયા એક વિડીયો બનાવવામાં કેટલી વાર લગાડી, એનો ફોન હેંગ થતો હોય ને એમાં ગાડીઓ પાર્ક કરી દીધી છે. જઈએ. મંદિરનું કામ ચાલુ હતું પોર જવાનું, હું આવ્યો હતો બેસતા વર્ષે આવેલો હતો. પણ તો બની ગયું છે મંદિર. ઝૂલતો પુલ છે કે એલા છે તો ખરો. ઝાડવા પણ ઘણા કાઢ નાખ્યા હોય આમાં, ઝાડવા હતા ઘણા ખરા.
અહીંયા નાના નાના મંદિર હતા એ કાઢી નાખ્યા.
મંદિરને બધું કાઢ નાખ્યું, ઝાડવા હતા, ઝાડવા ઘણા ખરા ઉલાડ નાખ્યા. આંબા વાડીને એવું છે ખાલી. પાણી બાણી પી. શું કામ છે?
ફોટા પાડવા.
ફોટા જ પાડેલા છે આ બધા, પડતા નહીં કોઈ.
देख मेरे को ये एक मोर का पीछा मिला, बिच्छा
હું મોરલાને પીછું મળ્યું, મોર પીછ
मैं फोन के पासवर्ड रखेगा।
લે બાવા હિન્દી ફાડતા હે.
ये तो टूटता नहीं है।
તોડવાનું ન હોય ને રેવા દે, આમને આખું મૂકી દે.
नहीं, वो बड़ा बड़ा पड़ता है, फोन के पीछे बड़ा बड़ा लगता है, फोन के बाहर निकलता है।
લે વાહ, એવું છે.
हाँ
શું થાય એલા? શું છે એલા? હા પ્રદીપ, શું છે?
હિસકો ખાય છે. માછલા તરે આમાં નીચે.
પડીએ તો આપણે તળીએ એમાં.
જા જા લા ભીમા જા.
આમ રેતો ઓલો શું કરે જોવા દે.
તો પાણા ઉપર નહીં પડતો, એની ઉપર ન જાય તો જ ખાઈ જાય.
હિસકો ખાય છે હિસકો.
આમ હેઠેથી
એ ફેંક ફેંક, અહીં જો, અહીં જો, અહીંયા અહીંયા.
એ આ વાહ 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 વાહ.
ટણે.
હિસકો કેવો ખાધો ખબર હે ઓલે? અહીંથી સીધો આમ. તારે જવું છે?
હવે તારો વારો એ રાહુલ.
છા ગયે ગુરુ, છા ગયે.
તારે જવું છે?
हाँ, जाएगा ना।
શું જાય કે અમારે ઘેરે પોગાડવાનો હોય તને ને તાર પપ્પાની કે બધા ઝાલા ને કા તમે મૂકીને વી આવ્યા.
अरे तुमको लगता है।
તું ગોરીલો જ છો કા?
हाँ।
ચિમ્પાન્જી. એલા. ઓય.
के चक्कर में भाई जा रहा है इसका खाने, हम देखेंगे आगे क्या होगा।
જીવતું પાછું રહેવાનું છે હો પાછું.
जिंदा आया वापिस तो ठीक,
दुआ में याद
वरना टाटा बाय बाय। चैनल को सब्सक्राइब कर देना। हाँ।
રિક્સ है।
હા, જો આમ બેઠો છે.
तो सब कुछ है।
આપણે ઈ હાટું નથી કરતા હો ભાઈ.
हाँ, वो थोड़ा
હા, પેન્ટ પેન્ટ ચડાવી લે હરખું ઉપર.
पैंट उतर जा रहा है।
गजब बेइज्जती है।
અહીંયા અમારો જીવ ઓલો છે.
એ
એ એ એ
મૂકતો નહીં, બીજું કઈ નહીં.
પાછો વહી આવજે નો
ના, હું જાજુ છે, પાણી એ કાં એટલું ઊંડું છે?
હા, મોલો આમ કવડો મોટો પાણો, શ્રીફળ ઉધરાઈ જાય.
आज बड़ा श्रीफल हो जा रहा है, फूटने के लिए जा रहा है, रेडी हो रहा है। आप देखो आज दिवाली का सबसे बड़ा श्रीफल।
ફાટે છે તારી? ફાટે છે ને?
નથી એલા, હાથ ચીકણા ચીકણા.
હા.
ये फंस गया सीएम।
એ તો બધા બાના આવડે પછી. એ તો ફાટે ફાટે.
પેન્ટ હરી ગયો. ઈ વાકો વાયો હાથે કરીને જો.
હા, એવું તો રે થોડું ઘણું.
ઈ હાથે કરીને કર્યું. ઈ નકર હતું.
જાઓ.
ના ના, તું તૂટી જવાનું છે. એ તૂટ્યું. સ્ટાર્ટ.
કેટલી ફાટે બોલ.
42 સેકન્ડ એમ ના થઈ ગયા.
એ.
ઈ હું કર્યું? અરે બાપ, ઓલું તૂટી તૂટી થવા માંડ્યું ભાઈ, હવે કોઈ નહીં લાગે.
કેવી લાલ છે.
આમ જો ઓલું ઉપર જો આખામાં ઓલો.
સબસ્ક્રાઇબ કર દેના ભાઈ.
પાછો જાશો?
હજી એક થાય છે. Once more. એ હવે નો
થોડોક હાથને પોરો ખાવા દે.
तुमसे ना हो पाएगा।
હવે ફાટી રહી હવે તો
ચેર નીકળી ગયો આખી ઓલી નીકળે તે આખામાં ચેર નીકળી ગયો.
સેત એવો જાડિયો પાડ્યો તો એમ જ થાય ને.
भाई इसके ट्राई के लिए एक लाइक कर देना।
हाँ।
હવે જવું છે પાછું?
अभी प्रैक्टिस चल रही है।
एक लाइक के लिए इसने आप पूरी जिंदगी लगा दी।
क्योंकि हमें वो डिस्कवरी पे जो आता है ना, उसके लिए उसकी तरह चले जाना है जंगल में ही सरवाइव करने।
આમ ધોધ પડે છે પાણીના આમ.
ચાલે મારી રાહુલ હતા. એમાં જો આખું ફાટી ગયું.
પ્રદીપ, તારે જવું છે?
હા, ફાટી ગઈ છે.
હે પ્રદીપ, જવું છે તારે?
જો ની. એ રાજા ધ્યાન રાખજો હવે આ છે.
જો હવે આ ભાઈ જાય છે હવે બીજા.
એટલે આખામાં શેર શેર થઈ ગયું જો તું પેલા વજન મારી.
એ તો પહેલી વાર ગયો તો. એ કેમ આમ હોય ચાલા
મોગલી તાતું.
મોગલીની ઘોડે.
તું અવાજ કરજો એટલે ટાર્ઝન ઘોડે.
છે એટલે કો એક હાથે પકડે રાહુલભાઈ એક હાથે પકડે.
વજન નથી ને તારામાં એટલે.
હા.
આ તો પાડા જેવો છે. છે ને જો.
એ પાછો ગયો.
રાજુ પાછો ધક્કો માર દેજે.
પાણી ગળી ગયું.
નહીં, હવે સાફ તો કરવો ને.
સાફ થોડો હોય, વોટરપ્રૂફ આપેલો હોય, સાફ કરાય હે ભાઈ?
નો કરાય ને.
તો સાફ ન કરવાનું હોય. તો જો આગળ આપણે માછલી જોઈએ હવે.
એવું થોડું હાવ.
પાણીમાં ફોન નાખવો છે હવે. માછલી જોવો તમે કેમ તરે છે, જોજો હો આગળ.
હું ના ગયો ને અંદર પગ મૂક્યો ને તો માછલી આને પગ નથી પડ્યો ને.
હા, એટલે
જોવો તમે આમ. કેમ પણ માછલી
આમાં બરાબર.
હે પ્રદીપ?
અરે માછલી તો એક નંબર દેખાય.
જો આવી, જો આવી.
જો આમાં જો.
ક્યાં આવી ગઈ બીજી બધી? આ બાજુ છે કરીએ. જો જો. સારું હાલો તો હવે ઘરે નીકળીએ, બ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. અને આવડા લોકો પણ પાછળ છે. પણ ધીમે ધીમે જાય ઘરે. રસ્તો પણ સારો નથી, જોવો ઠેઠ હજી ખરાબ રસ્તો છે. ઠેઠ અંદર આપનામાં છે બગદાણા તો રસ્તો આવો જ છે. નીકળી જઈએ હવે ધીમે ધીમે ઘરે. અને સનસેટ પણ જોવો થઈ રહ્યો છે. ફટાફટ ઘરે પૂગી જાય ને અંધારું થાય પેલા, ખોટા ઉપાધિ કરતા હોય ઘરે આપણે. નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.